હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને શીખવાડવાની છું દૂધીની સૂકી ભાજી. એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ દૂધી લઈ લીધી છે. એની છાલ કાઢી અને એના આવા નાના નાના અને પાતળા પાતળા ટુકડા કરી લીધા છે. અને જ્યારે પણ તમે દૂધી સુધારો તો આ રીતે એને પાણીમાં રાખવાની, જેથી એ કાળી ન પડે. અને આની અંદર મેં થોડું મીઠું નાખી દીધું છે, એનાથી એ એકદમ વ્હાઈટ રહેશે, બ્લેક નહીં થાય અને દૂધીમાં થોડું મીઠું પણ ચડી જશે. હવે આપણે સૂકી ભાજી વઘારી લઈએ. એના માટે મેં અહીંયા કડાઈમાં દોઢ ટેબલ સ્પૂન ઓઇલ મૂક્યું છે. ઓઇલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એની અંદર હું નાખું છું એક નાની ચમચી જીરું. જીરું ખીલી જાય આ રીતે એટલે આપણે એની અંદર નાખીશું બે લીલા મરચાં લીધા છે, તીખા સુરતી મરચી છે. હવે એની અંદર એક ઇંચ આદુનો ટુકડો જેને મેં ખમણીને નાખ્યો છે. ત્યારબાદ સાતથી આઠ મીઠા લીમડાના પાન નાખીશું અને એક નાની ચમચી સફેદ તલ છે, પાંચ ચમચી જેટલી હળદર. તમે જો ઘણા લોકો વ્રતમાં હળદર નથી ખાતા હોતા તો તમે હળદર સ્કીપ પણ કરી શકો છો, ન નાખવી હળદર. આ બધું સરસ આપણે આમાં સતળાઈ જાય એટલે આપણે દૂધી નાખી દઈશું એની અંદર. દૂધીને આની અંદર પાણીમાં થોડું આ રીતે ચોળી દેવાનું, કારણ કે આપણે આમાં મીઠું નાખેલું છે એટલે એકદમ દૂધી છે વ્હાઈટ થઈ જશે. પાણી તમે જોજો છેલ્લે થોડું બ્લેક નીકળશે અને દૂધીમાં મીઠું થોડું ચડી જશે એટલે દૂધી છે એ એકદમ અંદરથી મોળી નહીં લાગે. એક ટિપ્સ છે, જરૂરથી ફોલો કરજો. બધી દૂધી આપણે આની અંદર નાખી દેવાની. ત્યારબાદ આપણે આની અંદર મીઠું નાખી દઈશું. પાણીમાં પણ નાખેલું હતું એટલે ધ્યાન રાખવાનું મીઠું નાખવામાં. મીઠું નાખી અને આ બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની. આપણે કંઈ પણ વ્રત કે રહેતા હોય ત્યારે આપણે બટેટાની સૂકી ભાજી છે અથવા તળેલી વસ્તુ ખાઈ લેતા હોય છે, જેના લીધે આપણને ગેસ, એસિડિટી, અપચો અને વજન તો વધે જ છે અને વજન વધવાને લીધે જ બધા રોગ થાય છે. તો બેસ્ટ છે કે તમે દૂધીની સૂકી ભાજી બનાવો, બહુ જ હળવી છે, પચવામાં એકદમ હળવી જ છે અને દૂધીના ગુણ તો આપણે બધા જાણીએ જ છીએ. સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી દેવાનું છે અને એને ચડવા દેવાનું છે. કંઈ ઉપર પણ પાણી નથી નાખવાનું, અંદર પણ પાણી નથી નાખવાનું, કારણ કે દૂધી હમણાં જ પાણી છોડશે, એ પાણીમાં જે બફાઈ જશે. સાત આઠ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ઢાંકણું ખોલી નાખીએ અને વચ્ચે પણ મેં એને એક બે વાર હલાવી હતી. સરસ ચડી ગઈ છે આપણી દૂધી. હવે આપણે આની અંદર નાખીશું સિંગદાણાનો ભૂક્કો. આ બે ટેબલ સ્પૂન સિંગદાણાનો ભૂક્કો છે. સિંગદાણાને શેકીને એના ફોતરા કાઢી અને મિક્સરમાં આ રીતે અધકચરો કરી નાખવાનો છે અને એ ભૂક્કો હવે આપણે નાખીએ. તમે ડાયરેક્ટ સિંગદાણાનો ભૂક્કો પણ કરી શકો છો, કાચા સિંગદાણાનો. અને હવે આપણે નાખીશું અડધા લીંબુનો રસ.
અને આપણે ખાંડ નાખીશું એની અંદર, એક નાની ચમચી જેટલી ખાંડ. ઘણા લોકોને ખાંડ નથી પસંદ હોતી તો તમે નહીં નાખતા, તમે તીખું ખાટું બધું તમારા ટેસ્ટ મુજબ પણ કરી શકો છો. અને ઘણા લોકોને શિંગદાણાથી પણ નથી સૂટ થતા હોતા, ગેસ થતો હોય છે ઉપવાસમાં. એક તો તમે ભૂખ્યા હો અને તમે પછી બધી તળેલી ને એવી વસ્તુ નાખો એટલે તરત તમને ગેસ થાય. ઘણાને શિંગદાણાથી બી થતો હોય છે ગેસ બી, તો શિંગદાણા ન નાખો તો પણ ચાલશે. અને હવે થોડી આપણે કોથમીર પણ નાખી દઈએ સાથે સાથે, અને ઢાંકીને ફરીથી આપણે થોડી વાર માટે એને ચડવા દઈશું, જેથી શિંગદાણા છે એ સરસ અંદર કૂક થઈ જાય. પાંચ મિનિટ થઈ ગઈ છે, હવે ઢાંકણું હું ખોલું છું. આપણા શિંગદાણા સરસ કૂક થઈ ગયા છે અને તેલ પણ રિલીઝ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તમે જ્યારે પણ ફ્રી હો ત્યારે શિંગદાણાને શેકી અને એના ફોતરા કાઢી લેવાના અને એનો અધકચરો ભૂકો કરી અને એર ટાઈટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં રાખશો. નીચેના કમ્પાર્ટમેન્ટમાં જ રાખવાનું, ફ્રીઝરમાં નહીં, ફ્રીઝમાં રાખશો તો બેથી ત્રણ મહિના સુધી એ ભૂકો એઝ it is રહેશે. તમારે કોઈ પણ રેસીપી બનાવી હશે તો ફટાફટ બની બની જશે. આ એક ટિપ્સ છે. અને સરસ આપણી દૂધીની સૂકી ભાજી ચડી ગઈ છે. ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું. હવે દૂધીની સૂકી ભાજીને મેં એક સર્વિંગ બોલમાં ટ્રાન્સફર કરી દીધી છે અને હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે આપણી દૂધીની સૂકી ભાજી. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.